નમસ્કાર મિત્રો, પાયાનું ગણિત એમાં આપનું સ્વાગત છે, જેમાં આપણે આજે જોવા જઈ રહ્યા છીએ સંખ્યાના પ્રકારો, જેમાં પ્રાકૃતિક સંખ્યાઓ તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચથી માંડી અને અનંત સુધીની સંખ્યાઓનો સમાવેશ થાય છે. પૂર્ણ સંખ્યાઓ કે જેની અંદર શૂન્ય સાથે પ્રાકૃતિક સંખ્યાઓ એટલે કે એક, બે, ત્રણ, ચાર, પાંચથી અનંત સુધીની સંખ્યાઓનો સમાવેશ થાય છે. પૂર્ણાંક સંખ્યાઓ કે જેમાં પ્રાકૃતિક અને પૂર્ણ બંને સંખ્યાઓનો સમાવેશ થાય છે, એટલે કે શૂન્યથી જમણી સાઈડ તમે જુઓ તો એક, બે, ત્રણ, ચારથી માંડીને અનંત સુધી અને ડાબી સાઈડ જુઓ તો માઇનસ એક, બે, ત્રણ, માઇનસ ચારથી અનંત સુધીની સંખ્યાઓ. સંમેય સંખ્યાઓ, તો સંમેય સંખ્યાઓમાં દશાંશ ચિહ્નવાળી સંખ્યા, મિશ્ર સંખ્યા અને શુદ્ધ અને અશુદ્ધ અપૂર્ણાંકોનો સમાવેશ થાય છે, જેને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવે, જેને આપણે અનંત આવૃત સંખ્યા કહે છે. અસંમેય સંખ્યાઓ કે જેની અંદર પાઈની કિંમત છે કે બાવીસ સપ્તમાંશ, સરળ રીતે આપણે બાવીસ સપ્તમાંશ લઈએ છીએ, પરંતુ તેને જો ભાગાકાર કરવામાં આવે વ્યવસ્થિત તો એ છેક સુધી એની પેટર્ન મળતી નથી, એટલે કે એ અનાવૃત છે. અને એવી જ સંખ્યાનું ઉદાહરણ તમને સાઈડમાં આપેલું છે. વાસ્તવિક સંખ્યાઓ, તો વાસ્તવિક સંખ્યાઓમાં ઉપરની તમામ સંખ્યાઓનો સમાવેશ થાય છે. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે મારા પાયાનું ગણિત પેજને ફોલો કરો અને આપણે નવા વિડીયોમાં નવી માહિતી મેળવશું. ધન્યવાદ.